રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડ અને સાગઠીયા મામલે કોંગ્રેસ અગ્રણી મહેશ રાજપૂત દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં ભાજપ નેતા પોલીસની ભૂમિકા અને તપાસને લઈ અને મોટા આક્ષેપ સાથે કહેવામાં આવ્યું હતું કે પહેલી વખત પોલીસે સાગઠિયાની ધરપકડ કરી તે દરમિયાન સાગઠિયાના ઘર અને ઓફિસની તપાસમાં કેમ કાંઈ ન બહાર આવ્યું અને હવે એસીબીની તપાસમાં કરોડો રૂપિયાનો માલ મળી આવ્યો છે તે શું સૂચવે છે? સાગઠિયા મામલે તપાસ ચાલુ છે, પણ ભાજપના નેતાઓ અંગે શું રંધાઈ રહ્યું છે? આ મામલે શંકાસ્પદ ભૂમિકા પોલીસની છે. શું સાગઠિયા ભાજપના નેતાઓ સાથે ભાગીદારી ધરાવે છે? ભાજપના એક પણ નેતાઓની પૂછપરછ કે નામ સામે કેમ ન આવ્યું તે શું સૂચવે છે? આ મામલે ભાજપના નેતાઓને બચાવવા માટે સરકારની સૂચનાથી ચાલી રહ્યાનું હાલ જે વિગતો છે તે સામે આવી છે તેવું તેમણે જણાવ્યું હતું.
બહુ સ્પષ્ટ કહું, જે આની અંદર શંકાસ્પદ ભૂમિકાઓ જે પોલીસ ડિપાર્ટમેન્ટની પહેલેથી ચાલી રહી છે. ફર્સ્ટ એસ એસઆઈટીમાં પણ અમે એમ કીધું હતું કે આ એસઆઈટી કાંઈ કરી નહીં શકે. હાઈકોર્ટના ઓર્ડર ઉપર જે કમિટી બની એ કમિટીનો પણ શું રિપોર્ટ, અને એ છેલ્લે ગઈકાલથી આપણે જોઈએ છીએ કે એ કમિટી અને એસઆઈટી એ જ એનું હાઈકોર્ટમાં બેનું મિક્સિંગ કરી અને સોગંદનામું કરવાની હતી. નવી હવે એસઆઈટી આવી, હવે એસીબીની અંદર પણ એસઆઈટીની જે રચના કરવામાં આવી અને બિપિન આહિર કે આહિર જેની નિમણૂક કરવામાં આવી છે ડાયરેક્ટરની એસીબીના, એની પાસે આપણે એવી અપેક્ષા રાખીએ કે સાચી હકીકત લઈ આવે અને આની અંદર કોણ કોણ મલાઈ ખાવાવાળા હતા. પેલી પ્રથમ જે શંકા છે રાજકોટ પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર કે રાજકોટ ડિપાર્ટમેન્ટે જ્યારે પહેલી વાર સાગઠિયાની ધરપકડ કરી અને ધરપકડ કરી એની ઓફિસ, એના ઘર બધામાં સર્ચ કરવામાં આવ્યું હતું, તો ત્યારે બાવીસ કરોડનું સોનું કેમ ન પકડાણું? અને એકાએક એસીબી જાય છે અને એસીબી બાવીસ કરોડ રૂપિયાનું સોનું એના ભાઈની ઓફિસમાંથી પકડે છે, રોકડ રકમ ત્રણ કરોડ ઉપરની પકડે છે અને વિદેશી ચલણ પકડે છે. તો ત્યારે રાજકોટ પોલીસે જ્યારે કરી ત્યારે એની અંદર કંઈ હતું નહીં અને એસીબી જ્યારે રેડ કરે ત્યારે આ બધું આવી જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક એવી શંકા ઉપજાવે છે કે કાં રાજકોટ પોલીસ ખોટી છે અને કાં એસીબી ખોટી છે, કારણ કે કાં સેટિંગથી અને વ્યવસ્થિત છેલ્લી ક્રાઇમ બ્રાન્ચની અંદર રાજકોટના માજી ધારાસભ્યએ મુલાકાત કરી સાગઠિયાની, જે વાત આપના મીડિયા સુધી બધાથી આ બે દિવસથી ચાલી રહી છે, એની અંદર ગોઠવણ થઈ અને ગોઠવણ થઈને એસીબીમાં આટલો જ માલ પકડાવો એવું બધું ગોઠવણ થઈને આ થયું હોય એવું લાગી રહ્યું છે. કારણ કે મલાઈ છે એ માત્ર ને માત્ર સાગઠિયા એનું એક પાદું છે, કારણ કે સાગઠિયા છે એ વીસ ટકાનો જ ભાગીદાર છે એવી મારી પાસે માહિતી છે. બાકીની રકમ છે એ અહીંના પદાધિકારીઓ અને કમલમ સુધી આ ક્યાંક ને ક્યાંક રકમ જતી હતી. એનો ચર્ચાનો વિષય સરકારી કર્મચારીઓમાં ચાલી રહ્યો છે અને પોલીસ છે એ માત્ર ને માત્ર કોર્પોરેશનને ટાર્ગેટ બનાવે છે. ત્રણ પીઆઈની સસ્પેન્ડ કરવામાં આવ્યા. જો ત્રણ પીઆઈ સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય તો એની બેદરકારી હતી એવું બહુ સ્પષ્ટ સાબિત થાય છે, અને બેદરકારી હોય તો એની સામે બેદરકારીનો ગુનો દાખલ અગ્નિકાંડની અંદર એની જે રોલ છે અને એની બેદરકારીના હિસાબે પણ આ બનાવ બન્યો છે, તો એની એ ગુનાની અંદર ધરપકડ શા માટે નહીં? એટલે આ બધી એક શંકા અને એક ગોઠવણ ભરી સરકારની સૂચના મુજબ ચાલતું હોય એવું ક્યાંક દેખાઈ રહ્યું છે. કારણ કે એનું કારણ છે કે નીતિનભાઈ છે એ પણ એક શાસનકર્તાનું એક નાનું એવું પાદિયું જ છે, કારણ કે એ એ વ્યક્તિ છે એ ખાલી આમ ચોખ્ખું આપણે ચેસનો એક સૈનિક હોય ને એવો એક સૈનિક છે, પણ એની પાછળ જે ગોડફાધરો છે કે જેની પાસે નીતિનભાઈ આ વાત લઈ ગયા હતા એવા પૂર્વ મંત્રી, પૂર્વ મંત્રીના સુપુત્ર અને પૂર્વ ધારાસભ્યને એના સુપુત્ર ક્યાંક ને ક્યાંક આખે આખા રોલની અંદર છે. કેટલી બિનખેતીઓ થઈ, સાગઠિયા આવ્યા પછી કેટલા બાંધકામોને સર્ટિફિકેટોમાં આવ્યા. હું પણ એવું સાબિત કરી શકું એમ છું કે જે હોસ્પિટલ હોય એ હોસ્પિટલના બીજા મકાનની અંદર બીજું મકાન લે, એનું બાંધકામ થાય, એની અંદર પાર્કિંગ દેખાડવાનું હોય એ પાર્કિંગ દેખાડે, રેસિડેન્સ થાય અને એકાએક બે બિલ્ડિંગ ભેગા થઈ જાય અને એની આરટીઆઈ કરેલી હોય પણ છતાં એને કમ્પ્લીશન દેવામાં આવે. એ જ રીતે બિનખેતીના ઓર્ડરો ક્યાં રોડ લઈ જાવો, ક્યાં ટીપી ન લઈ જાવી, એ જે આખું મવડીમાં ચાલ્યું છે એની અંદર પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી આ બધાના રોલ છે. ત્યાંથી મોટામાં મોટી રકમો ત્યાંથી આવી. હું બહુ સ્પષ્ટ જ કહું છું કે જેને ક્રાઇમ બ્રાન્ચની અંદર મુલાકાત કરી હોય એ પૂર્વ ધારાસભ્ય શ્રી, એટલે એમાં નામ દઉં કે ના દઉં આપ સૌને બધાને ખબર જ છે, અને પૂર્વ મંત્રી કોણ એ પણ બધાને ખબર જ છે. નીતિનભાઈને જ્યારે પકડવામાં આવે, નીતિનભાઈની અટક કરવામાં આવે, એનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, માત્ર સાગઠિયાનો નહીં પણ નીતિન રામાણીનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે એટલે ખબર પડી જશે કે અગ્નિકાંડની અંદર કયા પૂર્વ મંત્રીએ ફોન કરી અને આ રોકાવામાં આવ્યું હતું.